vadodara ના વિનયના મોતનું કારણ બનેલા હિટ એન્ડ રનની ઘટનાનો આરોપી ઝડપાઈ ગયો. સુસેન તરસાલી રિંગ રોડ પર બનેલા હિટ એન્ડ રનની ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા વિનય રોહિત નામના યુવકનું સારવાર દરમિયાન મોત થતાં પરિવારજનો નોઘારા બન્યા અને હવે વિનયના મોતનું કારણ બનેલા ફરાર કાર ચાલકની મકરપુરા પોલીસે ધરપકડ કરી લીધી છે. ગત ત્રેવીસ જૂનના રોજ શહેરના તરસાલી રિંગ રોડ પર રોડ ક્રોસ કરી રહેલા ઓગણીસ વર્ષીય વિનય રોહિત નામના યુવકને એક કારે અડફેટે લેતા વિનયનું સારવાર દરમિયાન મોત થયું હતું, જેના કારણે વિનયના પરિવારજનો પર આભ ફાટી પડ્યું છે. વિનય એસી રિપેરિંગનું કામ કરી તેના માતા પિતા અને ચાર વર્ષના નાના ભાઈનું ગુજરાન ચલાવતો હતો. વિનયની કમાઈ પર જ તેનો આખો પરિવાર નિર્ભર હતો, પરંતુ વિનયના મોત પછી તેનો આખો પરિવાર નોંધારો બન્યો છે. ત્યારે બીજી તરફ અકસ્માત સર્જનાર ફરાર કાર ચાલકને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. મકરપુરા પોલીસે હિટ એન્ડ રનની ઘટનામાં ફરાર કાર ચાલકને શોધવા માટે તમામ સીસીટીવીના તપાસ કર્યા હતા, જેના આધારે પોલીસે કરજણ ટોલનાકા સુધીના સીસીટીવી તપાસી અકસ્માત સર્જનાર કાર ચાલક તરસાલી વિજયનગરમાં રહેતો ધવલ પટેલને શોધી કાઢવામાં આવ્યો. ધવલ અકસ્માત સર્જી સેલવાસ ભાગી ગયો હતો, જે આખરે મકરપુરા પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. પોલીસે ધવલ પટેલની ધરપકડ કરી આઈપીસી કલમ ત્રણસો ચાર સહિત અન્ય કલમોનો ઉમેરો કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.